આપણે છેલ્લા ઘણા સમયથી જોતા આવ્યા છે કે banni gajera જે પોતાની એક યુટ્યુબ ચેનલ ધરાવે છે તે અવારનવાર આવી જ રીતના કોઈકના ઉપર આક્ષેપો કરતા વિડીયો મૂકતા હોય છે, પરંતુ ક્યાંક હવે એના જ કારણે તેમની ધરપકડ કરવામાં આવી છે. જો વાત કરવામાં આવે વિસ્તારપૂર્વક તો ખાસ કરીને રાજકોટ જિલ્લા ભાજપ પ્રમુખ અલ્પેશ ઢોલરિયા, તેની સાથે વિશાલ ખૂંટ સહિતના વ્યક્તિઓ વિરુદ્ધ સોશિયલ મીડિયાના માધ્યમથી વાણી વિલાસ કરનાર યુટ્યુબર ભાવિન ઉર્ફે બન્ની ગજેરાની ગોંડલ તાલુકા પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. આ મામલે 15મી મેના રોજ વિશાલ ખૂંટ નામની વ્યક્તિ દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી હતી. banni gajera વિરુદ્ધ જુદી જુદી ફરિયાદોમાં અલ્પેશ ઢોલરિયા, વિશાલ ખૂંટ અને તેમના મિત્રની પત્નીને બદનામ કરવાના ટિપ્પણી કરવાનો આરોપ પણ લગાવવામાં આવ્યો હતો. અલ્પેશ ઢોલરિયા દ્વારા બન્ની ગજેરાને બદનક્ષી બદલ રૂપિયા 10 કરોડની નોટિસ પણ પાઠવવામાં આવી છે. મૂળ ગોંડલ તાલુકાના વતની અને હાલ ગોંડલ મુકામે રહેતા અલ્પેશ ઢોલરિયા, કે જેઓ રાજકોટ જિલ્લા ભાજપના પ્રમુખ તરીકે તેમજ અનેક એવી ફરજ બજાવી રહ્યા છે, તે સિવાય પણ ઘણા બધા જુદા જુદા હોદ્દા પર વર્ષોથી રાજકીય અને સામાજિક કાર્યકર્તા તરીકે કામ કરી રહ્યા છે. આરોપ છે કે જેતપુર તાલુકામાં મોટા ગુંદાળા ગામનો રહીશ અને યુટ્યુબર ભાવિન ઉર્ફે બન્ની ગજેરાએ માર્ચ 2025થી વિવિધ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર અલ્પેશ ઢોલરિયા અને તેના પરિવારની બદનક્ષી થાય તેવા વિડીયો પોસ્ટ કર્યા હતા. ઉપરાંત સામાન્ય જનતાને અલ્પેશ ઢોલરિયા વિરુદ્ધ ભડકાવવાનું કૃત્ય પણ કર્યું હતું તેવી પણ ક્યાંક માહિતી સામે આવી રહી છે.